મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. નવરાત્રિ આવે છે અને દિવાળી આવે છે, તો આપણે નવરાત્રિ અને દિવાળીની ખરીદી મસ્ત મજાની કરી લેવાની છે. આ જો, આવું સરસ સરસ કલેક્શન એ આપણે સેલના ભાવમાં દેવાના છે. આખાની અંદર વર્ક છે, હેવી વર્ક. 500 રૂપિયામાં આવા સરસ સરસ પીસ મળવાના છે. દિવાળી નવરાત્રિ માટેની સ્પેશિયલ સ્કીમ છે, ફક્ત 500 રૂપિયામાં. આખામાં જો આ સ્લીવની અંદર આ રીતના વર્ક આવશે. ઓરિજિનલ પીસ છે. આની અંદર આપણી પાસે સિંગલ પીસ એક જ છે અને એલ સાઇઝવાળાને થશે. ખાસ કરીને નોટ કરી લેજો, કારણ કે આ બધી સેલની વસ્તુ છે, એટલે છેલ્લે સુધી વિડીયો જોજો, કારણ કે આજે આપણે આવું સરસ સરસ હેવી હેવી કલેક્શન, આમાં તમને 50%થી વધારે ડિસ્કાઉન્ટ મળવાનો છે. સેલના ભાવમાં આપવાના છે 500 રૂપિયામાં. જો આ મસ્ત કલેક્શન, રાણી ગુલાબી કલર, આખું હેવી વન પીસ છે. આ જોઈ લ્યો, વન પીસ છે 500 રૂપિયાની અંદર, રાણી ગુલાબી કલર, ફૂલ ઘેરવાળી આઈટમ છે. આવા સરસ સરસ પીસ તમને આ ભાવમાં નહીં જ મળે. પિસ્તા કલરનું છે, આ જોઈ લો, પિસ્તા કલર એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ છે. પિસ્તા કલરની અંદર 500 રૂપિયામાં. આ જુઓ તમે, આટલા ઘેરવાળું વન પીસ છે. આ જુઓ બેન, સેજ સાઈડમાં રહ્યો ને બેન, પ્લીઝ. આ ઘેર જુઓ તમે, એટલો સરસ ઘેર તમને 500 રૂપિયામાં મળશે. આખું વન પીસ જોઈ લો, માનો ને દસેક મીટરનો ઘેર છે 500 રૂપિયાની અંદર. અને મટીરિયલ કહી દઉં છું, પ્યોર એટલે પ્યોર મલ કોટન આવશે. લખનવી મલ કોટન આવે ને, જયપુરી પ્યોર. અને આખામાં અહીંયા સરસ રિયલ હેન્ડવર્ક છે અને પેડે આવશે અને આ પ્રિન્ટ છે, જોઈ લો આ રીતના. અને આખામાં રિયલ હેન્ડવર્ક મસ્ત એટલે મસ્ત છે, બહુ મસ્ત આઈટમ છે. પિસ્તા કલર છે 500 રૂપિયાની અંદર. ખાસ કરીને કહી દઉં, આટલી ફેસિલિટી છે તો સાથે ઇનર આવશે, પ્યોર કોટનનું ઇનર આવશે 500 રૂપિયામાં. આ જોઈ લો, આ મસ્ત છે 500 રૂપિયાની અંદર. આમાંય ગળામાં રિયલ હેન્ડવર્ક છે, એકદમ એટલે એકદમ મસ્ત હેન્ડવર્ક છે. અને આ જુઓ તમે, ઘેર જોઈ લ્યો આનું, એકદમ ઘેરવાળું મસ્ત છે 500 રૂપિયાની અંદર. હવે આપણે ચોલી બતાવી દઈએ છીએ. આ જો, આખું સરારા છે આ. આખામાં હેન્ડવર્ક ઘેરવાળું અને પિસ્તા કલર છે, લાઇટ પિસ્તા કલર, અને આખામાં બ્લેક કલરનું વર્ક છે 500 રૂપિયામાં. જો, આ ઉપરનું ટોપ છે, કુર્તો અલગથી તમારે પહેરવો હોય ને બ્લેક કલરની ધોતી ઉપર, તો આ કુર્તો પહેરી શકો. આ એનો દુપટ્ટો છે, દુપટ્ટો જોઈ લો. બ્લેક કલરની ચોલી ઉપર નાખવો હોય ને તો આવો નકરો દુપટ્ટો લેવા જાવ ને તોય તમને 500 રૂપિયામાં ન મળે. બોલો, આ થ્રી પીસ તમને 500માં મળી જાય છે. અને આખી સરારા પેર તમારે પહેરવી હોય તો થ્રી પીસમાં સરારા પેર દિવાળી ઉપર નવા વર્ષને દિવસે પહેરી લ્યો એવી સરસ આઈટમ છે 500 રૂપિયાની અંદર. સાઈઝ કહી દઉં છું તમને, આ બધી એક્સેલ સાઈઝ છે, એક્સેલ વાળાને થશે.
સાઈડમાં જો આ ચેન ને બધી ફૂલ ફેસિલિટી વાળું હેવી પીસ છે. સાઈડમાં ચેન આવશે પ્લાઝોમાં. હવે ચોલી બતાવું છું. 500 રૂપિયામાં ચોલી છે, પણ આ ચોલીની અંદર દુપટ્ટો નથી, ખાસ કરીને કહી દઉં છું. વેલ્વેટનો ચણિયો છે. લગ્નમાં દુલ્હનને પહેરવી હોય ને તોય પહેરી શકે એવી સરસ ચોલી છે. કોઈને ભાડે દેવામાં લઈ જાવી હોય તોય તમે લઈ જાજો, કારણ કે 500 રૂપિયામાં આવી સરસ ચોલી ન મળે. આ ચોલીનું ખાલી ભાડું 500 રૂપિયા ન થાય, એના બદલે તમને આખી ચોલી 500 રૂપિયામાં આપણું મીરા હોલ માર્ટ આપી દે છે. આ જો તમે 500 રૂપિયાની અંદર ચોલી. હવે એક આ ચોલી બતાવી દઈએ છીએ. આ એનું મસ્ત બ્લાઉઝ જો, પેલા ચણિયો જ બતાવી દઉં. આખી ચોલીની અંદર સિક્વન્સનું વર્ક આવશે, મેથી પીળો કલર છે, લેરિયાની પ્રિન્ટ છે અને ઘેર જુઓ તમે, એકદમ ઘેરવાળી ચોલી છે. 500 રૂપિયામાં આખી ચોલી આપવાના છે આપણે. આ એનું બ્લાઉઝ છે. બ્લાઉઝમાં જોઈ લઈએ, સ્લીવ નથી, ખાસ કરીને કહી દઉં છું. આ રીતના પેટર્ન છે, બ્લાઉઝમાં સ્લીવ નથી. 500 રૂપિયામાં આખામાં રિયલ કાચવાળો મિરર વર્ક છે, ડુપ્લિકેટ નથી. અહીંયા હેન્ડવર્ક છે, જોઈ લો. આખી ચોલીની અંદર આ ઊભી પટ્ટીમાં સરસ હેન્ડવર્ક છે, સિક્વન્સનું વર્ક છે. સાઈડમાં આ રીતના ચેન આવશે, ફૂલ ફેસિલિટી વાળી આઈટમ છે. દુપટ્ટો જોઈ લો, નેટનો દુપટ્ટો આવશે, એકદમ સોફ્ટ મોનોનેટ આવે, મોનોનેટ આવશે. 2.25 મીટર કટનો દુપટ્ટો આવશે. 2.5 મીટર કટ છે, હું તમને 2.25 કહું છું, ખાસ નોટ કરી લેજો, નહીંતર પૂરેપૂરી 2.5 મીટર જ છે. આ જોઈ લો, 500 રૂપિયાની અંદર ફક્ત બે જ પીસ છે આની અંદર. બે પીસ વયા જાય એટલે ચોલી નહીં મળે. જેને જોઈએ એ ઓર્ડર કરી દેજો. હવે આ બતાવું છું તમને, એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે. ગોળ કુર્તો અને એની સાથે પ્લાઝો, સ્ટેન્ડ પટ્ટી કોલર છે. આ 5XLની સાઈઝ છે. આની અંદર એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ ચાર સાઈઝ મળશે તમને સાતમાં, અને 3, 4 અને 5 જોઈએ તો મળશે 750માં. ગોળ કુર્તી છે, ગોળ કુર્તીની સાથે પ્લાઝો છે. પ્લાઝો જોવો તમે, એકદમ ઘેરવાળો મસ્ત છે. ગોળ કુર્તીની સાથે પ્લાઝો પેર છે. એની અંદર કલર છે આપણી પાસે. આ લાઇટ ગ્રે કલર છે, આ જોઈ લો લાઇટ ગ્રે કલર. આ પર્પલ કલર એ છે એમાં. આ બીટ કલર છે, બીટ કલર એ મસ્ત છે. હેવી કલેક્શનની હેવી રિયોન મલ આવે ને છે, મલ રિયોન પ્રીમિયમ ક્વોલિટીનું મોલમાં વપરાય ને એ કપડું છે. આની અંદર 900 વાળી પેર હતી, એ પેરને આપણે 700 રૂપિયાના સેલમાં મૂકીએ છીએ. એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ ચાર સાઈઝ મળશે. આની અંદર પ્લાઝો પેન્ટ આવશે અને મસ્ત કુર્તી આવશે. મટીરિયલની જવાબદારી, એકદમ મસ્ત આઈટમ છે. જો આવું સરસ સરસ કલેક્શનમાં આપણે સેલ કરીએ છીએ, તો દિવાળીને સાતમની, નવરાત્રિની ખરીદી કરવી હોય કરી લેજો. આ જો આ રસ્ટ કલર છે, અત્યારે ફૂલ ડિમાન્ડેડ છે રસ્ટ કલર. 700 રૂપિયામાં.
કુર્તો અને નીચે પેન્ટ આવશે. એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ ચાર સાઈઝ આવશે. રસ્ટ કલર, એની અંદર આપણી પાસે બીજો કલર છે મર્ચન્ટા કલર. આ મસ્ત કલર છે. એકદમ સરસ આઈટમ આપી દીધી. હવે તમને બતાવું છું, આ જોઈ લ્યો, એકદમ સિલ્કનું મસ્ત આઈટમ છે કોટ સેટ. આ નવરાત્રિમાં આવા કોટ સેટ પહેરશો તો સરસ લાગશે, દિવાળીમાં સરસ લાગશે. 750 રૂપિયામાં કોટ સેટ છે અને એની અંદર રિયલ લખનવી હેન્ડવર્ક છે. આ જોઈ લો, રિયલ લખનવી હેન્ડવર્ક છે, ક્યાંય એટલે ક્યાંય ડુપ્લિકેટ નહીં, ઓરિજિનલ છે. અંદર બે સાઈડ છે, ખબર ન પડે કે ઊંધું કયું છે ને સીધું કયું છે. 750 રૂપિયામાં. અને મટીરિયલ કહી દઉં છું, પ્યોર ગજીનું મટીરિયલ આવશે 750 રૂપિયામાં. હવે આ જોઈ લો, મેથી પીળો કલર કોટ સેટની અંદર. આ કોટ સેટ છે, પણ આની અંદર પ્યોર એટલે પ્યોર કોટનનું, હેવી કોટનનું કપડું આવશે અને આખામાં એમ્બ્રોડરી વર્ક છે. આખાની અંદર એમ્બ્રોડરી વર્ક આવશે અને આપણે 700 રૂપિયામાં આપશું. એ લાઇનનું કુર્તું આવશે. એમ, એલ, એક્સેલ, ડબલ એક્સેલ ચાર સાઇઝ આવશે. એની અંદર એક આ છે, આને 700 રૂપિયામાં આપશું. આ પણ પ્યોર એટલે પ્યોર ક્વોલિટી છે. આના ટોપ એ આપણે 550માં વેચ્યા, અત્યારે 700 રૂપિયામાં પેન્ટ સહિતની પેર આપું છું. બોલો, બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે. 700 રૂપિયાની અંદર સેલના ભાવમાં છે, તો ખરીદી કરી લેજો. અને બધો ફ્રેશ અને ચોખ્ખો માલ જ છે, સરસ. આ જો, આખામાં હેન્ડવર્ક છે, આમાં વર્ક જોઈ, એમ્બ્રોડરી વર્ક છે. આ હેન્ડવર્ક અને આ એમ્બ્રોડરી મિક્સમાં છે, બે મસ્ત પેટર્ન છે. પર્પલ કલર અત્યારનો ફૂલ ડિમાન્ડેડ અને છે જયપુરી કોટન કે ને મોલમાં વપરાય હેવી કલેક્શન, જયપુરી કોટનનું કપડું છે. એક આ જોઈ લો, કોટ સેટ છે. આ પણ એકદમ સરસ આઈટમ છે. કોટ સેટની અંદર એમ, એલ, એક્સેલ, ડબલ એક્સેલની ચાર સાઈઝ છે. પેન્ટ ને બધું હેવી કલેક્શનની અંદર આવશે. આ બે આઈટમને આપણે મૂકવાના છે 650 રૂપિયામાં. બોલો, 650 રૂપિયામાં તમને મળશે આવા સરસના કોટ સેટ સેલના ભાવમાં. પ્રીમિયમ ક્વોલિટી આજે આપણા મીરા હોલ માર્ટે બતાવી દીધી છે. ખાસ કરીને આપણી સાથે જોડાયેલા રહેજો, કારણ કે કાયમીને માટે આ વસ્તુ આ ભાવમાં નથી જ મળવાની. ને આપણા વિડીયોને શેર કરતા રહેજો, વધારેમાં વધારે લોકોને શેર કરતા રહેજો, એટલે આવો સરસ લાભ બધાને મળતો રહે. જય માતાજી.